GCAS પોર્ટલ મુદ્દે કાનાણીનો પત્ર.... મેરિટવાળા વિદ્યાર્થીઓ એડમિશન મેળવવાથી વંચિત અને એજન્ટો સક્રિય થયા, ખાનગી કોલેજોનું આર્થિક હિત સચવાયું. વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ GCAS પોર્ટલ મુદ્દે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને વિદ્યાર્થીઓ તથા વાલીઓને પડતી મુશ્કેલી બાબતે 5 પોઈન્ટમાં મુદ્દાસર રજૂઆત કરી છે. શૈક્ષણિક વર્ષ 2024-25માં કોઈપણ પોર્ટલ પરથી સમગ્ર રાજ્યમાં સેન્ટ્રલી પ્રવેશ પ્રક્રિયા ગોઠવવામાં આવી છે. જેમાં ખાનગી કોલેજો દ્વારા વિદ્યાર્થીઓને આડેધડ ઓફર લેટર મોકલી કોઈપણ પ્રકારના મેરિટ જાળવ્યા વગર વહેલા તે પહેલાના ધોરણે પ્રવેશ પ્રક્રિયા કરી. જેમાં ઘણા વિદ્યાર્થીઓને અન્યાય થયો છે. જેમાં VNSGU તંત્રની પણ ભૂમિકા શંકાના દાયરામાં હોય તેવું લાગે છે. મેરિટમાં આવતા હોય તેવા વિદ્યાર્થીઓની જગ્યાએ મોટા પ્રમાણમાં મેરિટ વગરના વિદ્યાર્થીઓને સેલ્ફ ફાયનાન્સ કોલેજોએ વહેલા તે પહેલાના ધોરણે પ્રવેશ ફાળવ્યા છે. વિદ્યાર્થીઓને મળેલા ઓફર લેટરમાં તારીખ 16/6/2024થી 25/6/2024 સુધીમાં પ્રવેશ કન્ફર્મ કરવાનો હોવા છતાં કોલેજોએ તારીખ 16/6/2024ના દિવસે તમામ વિદ્યાર્થીઓને વહેલા તે પહેલાના ધોરણે મેરિટ પ્રક્રિયાનો છેદ ઉડાડીને પ્રવેશ આપી દીધા અને ત્યારબાદ મેરિટમાં આવતા વિદ્યાર્થીને પ્રવેશ આપવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો, જેથી વિદ્યાર્થીઓ અને વાલીઓ અસમંજસની સ્થિતિમાં મુકાઈ ગયા છે. VNSGU અને કોલેજ જતા વિદ્યાર્થીઓને તંત્ર દ્વારા પ્રવેશ પ્રક્રિયા GCAS પોર્ટલ પરથી થતું હોવાનું કહી અમારી પાસે કોઈ મોનિટરિંગ સિસ્ટમ નથી તેમ કહી હાથ ઊંચા કરી લેતા વિદ્યાર્થીઓ અટવાયા છે. સેલ્ફ ફાયનાન્સ કોલેજો દ્વારા આડેધડ પ્રવેશ પ્રક્રિયાની પદ્ધતિને લીધે મોટા પ્રમાણમાં વચેટિયાઓ ઊભા થતાં ઘણા વિદ્યાર્થીઓ પાસેથી નાણાં પણ ખંખેરવામાં આવ્યા અને ભ્રષ્ટાચારને વેગ મળતો હોય તેવી સ્થિતિ ઊભી થઈ. VNSGU દ્વારા એકમાત્ર DRB college પૂરતી કમિટી બનાવી બાકીની સેલ્ફ ફાયનાન્સ કોલેજોમાં મોટા પાયે થયેલી પ્રવેશની ગેરરીતિ સામે આંખ આડા કાન કર્યા છે. GCAS પોર્ટલ દ્વારા પ્રવેશ પ્રક્રિયામાં VNSGU દ્વારા મોનિટરિંગ સિસ્ટમ ગોઠવવામાં આવે, જેથી કોઈપણ સેલ્ફ ફાયનાન્સ કોલેજ પોતાની મનમાની કરી વિદ્યાર્થીઓને અન્યાય ન કરી શકે. તેમજ GCAS પોર્ટલ પરથી થયેલ પ્રવેશ પ્રક્રિયામાં તમામ કોલેજોમાં મેરિટ જળવાય અને ગેરરીતિ થઈ હોય તેની જવાબદારી નક્કી કરવામાં આવે અને સરકાર દ્વારા સેલ્ફ ફાયનાન્સ કોલેજો અને યુનિવર્સિટી સત્તામંડળના જવાબદારો સામે વિદ્યાર્થી હિતમાં કડક કાર્યવાહી કરવામાં આવે. એડમિશન પ્રક્રિયામાં ભારેથી થવાની શક્યતાઓ છે. તમામ સેલ્ફ ફાયનાન્સ કોલેજમાં જે એડમિશન પ્રક્રિયા કરવામાં આવી છે ત્યાં તપાસ થવી જોઈએ.
સર, આપણે એક મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, એમાં શું માંગ કરી છે? GCAS પોર્ટલને લઈને શું કહેશો?
GCAS પોર્ટલ દ્વારા જે એડમિશનની પ્રક્રિયા થઈ છે એની વિદ્યાર્થીઓના વાલીઓ તરફથી મને જે ફરિયાદો આવી છે, મને લોકો મળીને વાત કરી છે, એના પરથી એવું લાગે છે કે જે પ્રવેશ પ્રક્રિયા થઈ છે એની અંદર પારદર્શકતા, સરળતા નથી, કંઈક ને કંઈક ખોટું થયું છે. અને એટલા માટે મેં મુખ્યમંત્રીને એના ધ્યાન પર વાત મૂકી છે કે જે કોલેજની પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ છે એમાં ગેરરીતિઓ થઈ છે, ખોટું થયું છે, વિદ્યાર્થીઓનો અન્યાય થઈ રહ્યો છે. માનો કે એક કોલેજને 200 એડમિશન આપવાના છે, 200 સીટ છે, તો એમને 200 એડમિશન આપવાની વાત કરી છે, કેવી રીતે આપવી, શું આપવું એની કોઈ સ્પષ્ટ વાત નથી. કોલેજોએ 200 એડમિશન લેવાના છે, 200 સીટ ભરવાની છે, તો એણે 5000 વિદ્યાર્થીઓને ઓફર ફોર્મ મોકલ્યા છે કે આવો એડમિશન લઈ જાઓ. 25 તારીખ સુધીમાં પ્રક્રિયા પૂરી કરવાની હતી, તો એણે વહેલા તે પહેલાં ધોરણે 2 દિવસમાં એડમિશન આપી દીધા. 200 એડમિશન આવ્યા પછી હવે જે લોકો આવે છે, ઓફર ફોર્મ જેને મળ્યા છે, એ લોકોને ના પાડવામાં આવે કે હવે અમારી પાસે જગ્યા નથી. તો આ એડમિશન લેવા ક્યાં જાય, કોને મળવાનું, કેવી રીતે પ્રક્રિયા થઈ છે, બીજી વાર એને શું પ્રોસેસ કરવાની છે, કોઈ માર્ગદર્શન, કોઈ ગાઈડલાઈન નહીં. વિદ્યાર્થી, વાલી, કોલેજ, યુનિવર્સિટી ભટકે છે, કોઈ યોગ્ય માર્ગદર્શન નથી, ક્યાં જવું ખબર પડતી નથી. લોકો ટેન્શનમાં છે, વિદ્યાર્થીઓ ટેન્શનમાં છે. અને એટલા માટે મેં મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે કે જે પ્રક્રિયા શરૂ થઈ છે એ પ્રક્રિયામાં કંઈક ને કંઈક ખામીઓ છે, કંઈક ને કંઈક મુશ્કેલી ઊભી થઈ છે, તો એ દૂર થવી જોઈએ.
સાહેબ, અમે એક વચેટિયા પણ લાભ લઈ જાય છે, એક મુદ્દો એ પણ આપણે મુખ્યમંત્રી ધ્યાને આપ્યો છે.
હા, વિદ્યાર્થીઓ મારી પાસે આવ્યા છે અને એક આ વાત પણ મુદ્દો મારે ધ્યાન પર મૂક્યો છે કે વચેટિયા લોકોના અમને ફોન આવે છે કે ભાઈ તારે એડમિશન લેવું છે તો અમે તમને અપાવી દઈશું. તો મેં એટલા માટે જ કીધું કે પારદર્શકતા અને સરળતા નથી, અને પારદર્શકતા અને સરળતા જો હોય તો જ એમાં ખોટું ના થાય, ભ્રષ્ટાચાર ના થાય, કોઈ વસ્તુ ના થાય, લોકો હેરાન ના થાય. એટલે મેં મુખ્યમંત્રીના ધ્યાન પર મૂક્યું છે કે આ જે પ્રશ્નો ઊભા થયા છે એનો હલ થવો જોઈએ.